અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પર ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે થયેલી ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો આરોપ લગાવવામાં આવ્યો હતો. આ મામલે ફરિયાદ બાદ ચૈતર વસાવાની 5મી જુલાઈએ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારથી તેઓ જેલમાં બંધ હતા. કોર્ટે ચૈતર વસાવાને વિધાનસભામાં હાજર રહેવા માટે 3 દિવસના શરતી જામીન મંજૂર કરતા તેઓ vadodara મધ્યસ્થ જેલમાંથી બહાર આવી ગયા છે. આજથી શરૂ થતા વિધાનસભા ચોમાસુ સત્રમાં પોલીસ જાપ્તા સાથે હાજરી આપશે. 63 દિવસના જેલવાસ બાદ વસાવાને શરતી જામીન મળ્યા છે. તેમણે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં વચગાળાના જામીન માટે અરજી કરી હતી. આ અરજી 1 સપ્ટેમ્બરે રાજપીપળા કોર્ટમાં મૂકવામાં આવી. કોર્ટે વસાવા માટે કેટલીક શરતો મૂકી છે, જેમ કે તેઓ મીડિયાને સંબોધી નહીં શકે, સમર્થકો એકત્રિત કરી નહીં શકે, નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરી શકે. આ શરતોને આધીન તેમને પોલીસ જાપ્તા વગર જામીન આપવામાં આવ્યા છે. તારીખ 8થી 10 સપ્ટેમ્બર એમ કુલ 3 દિવસ વિધાનસભા સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈતર વસાવા જનપ્રતિનિધિ હોવાથી પોતાના વિસ્તારના પ્રશ્નોને રજૂ કરવા વિધાનસભામાં ઉપસ્થિત રહેવા માટે નર્મદાની કોર્ટમાં 3 દિવસના વચગાળાના જામીનની માંગ કરી હતી. નર્મદાની કોર્ટે ચૈતર વસાવાને શરતોને આધીન વચગાળાના જામીન આપ્યા છે, જે પૈકી એક શરતમાં ચૈતર વસાવાને પોલીસ જાપ્તા સાથે જામીન આપવામાં આવ્યા હતા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.